સાબરકાંઠાથી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પાછી ખેંચનારા ભીખાજી ઠાકોરે ગાંધીનગરમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર પાટીલ સાથે બેઠક કરી હતી, જેમાં તેઓએ કહ્યું હતું કે તેઓ પોતાના નિર્ણયથી ખુશ છે અને તેઓ પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર છે. મેઘરજ સહિતના વિસ્તારોમાં ભીખાજીના સમર્થકોએ કરેલી રેલી પર પ્રતિક્રિયા આપતા તેઓએ કહ્યું કે જેઓ મારા કાર્યકર્તાઓ છે તેઓને સમજાવીશ કે એક પણ કાર્યકર્તા પાર્ટી વિરુદ્ધ ન જાય.
પ્રમુખ સાથે બેઠક થઈ, એમને કહ્યું કે ભીખાજી, શું આપ ખુશ છો? મેં કહ્યું, હા, બિલકુલ ખુશ છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું હતું, કોઈ કોઈ જગ્યાએ મેં રજૂઆત કરવા નતા ગયો, મારા પરફોર્મન્સના આધારે આપ્યું હતું અને પાર્ટીને યોગ્ય લાગ્યું તો આજે બીજા ઉમેદવાર આપ્યા છે, તો હું પાર્ટીનું કામ કરીશ અને આવતા સમયમાં મારા માટે ખૂબ સારા દિવસો હશે. નારાજ બિલકુલ નથી. એ દિવસે નતો ને આજે પણ નથી. એટલે પાર્ટીમાં નતું મને કે પાર્ટી હું જેને કોઈને પાર્ટી મને નહીં આપ્યું. તો બધે વિરોધ થઈ રહ્યો છે, પણ હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કરી એમની વચ્ચે જઈશ અને એમને.